મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. સરસ મજાનો ગુરુ મહારાજનો મહિમા ગાયો સંતોએ, કારણ કે મહિમા કેવો છે, કોઈએ અગમ કીધો, કોઈએ અપાર કીધો, કોઈએ અસીમ કીધો. ગુરુ મહારાજનો મહિમા એવો છે કે એનું વર્ણન કરી શકાય એવું છે નહીં, કારણ ગુરુ મહારાજ આદિ અનાદિથી છે, આજકાલના નહીં. હવે એ ગુરુ મહારાજ આપણને જ્યારે પ્રગટ થાય અને તઈ આપણને ખબર પડે કે ગુરુ મહારાજમાં હું તાકાત પડી છે. કારણ કે આપણે જોતા હતા જેની વાટું કે ભગવાન કેવા હશે, ક્યાં રહેતા હશે, શું કરતા હશે, શું ખાતા હશે, બરાબર? આવું આપણા મનની અંદર ગયન કસુંબા હતા, પણ છતાં આપણી તરસ છીપાતી નહોતી. કેમ કે જ્યાં સુધી નજરે દેખાડે નહીં ભગવાન, ત્યાં સુધી આપણી તરસ છીપાય નહીં. તો એક જ ગુરુ મહારાજ એવા હતા કે ભાઈ આપણને સાક્ષાત્કાર કરીને બતાવ્યું કે આ ભગવાન જોઈ લે કેવો ભગવાન હતો. કારણ કે શ્યામ વેદની અંદર લખ્યો છે કે ભગવાનને આંખ નથી છતાં ભગવાન જોવે છે, ભગવાનને મુખ નથી છતાં ભગવાન બોલે છે, ભગવાનને કાન નથી છતાં ભગવાન સાંભળે છે, ભગવાનને હાથ નથી છતાં ભગવાન કાર્ય કરે છે, ભગવાનને પગ નથી છતાં ભગવાન ચાલે છે. આપણને એમ થાય ભગવાન ક્યાં રહેતા હશે, આવા શું કરતા હશે, કઈ કસુંબા હતા. પણ ગુરુ મહારાજે એક જ રાતની અંદર બધા કસુંબા આપણા પૂરા કરી દીધા મનના, કે ભાઈ જેને તું ગોતે છે એ બહાર ક્યાંય છે નહીં, તારી પાસે જ છે, બરાબર? એટલે ભીમો કે ભગવાન આ બોલે બીજો નહીં, ચાર તો ને વાંધે આંખો નો બાળે કાન. હવે આટલો જ વાંધો હતો, પણ હામો જ હતો, પણ ભળાતો નહોતો. હવે એ ગુરુ મહારાજે હાથમાં પકડીને રમાડ્યો કે જો આ 14 બ્રહ્માંડનો ધણી, બરાબર છે, ત્રિલોકનો નાથ, બરાબર, તારા નેણ નસાવે, તારા કાન નસાવે, તારું મુખ નસાવે, એ તારી સામે જ છે, જોઈ લે. આમ નજરો નજર દેખાડી દીધો. અને ત્યારે આપણી ભ્રમણા ભવો ભવની ભાંગી ગઈ કે ભાઈ હવે કોઈ જાતની ભ્રમણા રહી નહીં. હવે આવો માલિક જ્યારે આપણા હાથમાં આવ્યો અને આપણે જો ખરેખર ચિંતામાં હોય, બરાબર, તો આપણે શું કહેવું હવે, બરાબર? કારણ કે તોય ચિંતામાં આપણે અરે દેહ ભલે ગમે ત્યારે પડી જાય, એની ઉપાધિ ન કરવાની હોય. આ ખલકો તો પડવાનો જ છે, આજ નહીં તો કાલે. પણ ખરેખર બીવાનું છે નહીં, કારણ કે આપણે અજર અમર ને અવિનાશી છે. આપણો કોઈ કાળે નાશ થતો નથી. આપણે ઘટ ઘટના વાસી છે, કોઈના ઘટમાંથી આપણે જવાના નથી, આદિ અનાદિથી રહેવાના છે. અને એવો જ્યારે મહામંત્ર ખરેખર આપણે જ્યારે જ્યારે ઘૂંટી ઘૂંટીને પીએ ને તો આપણને ખબર પડે કે ગુરુ મહારાજનું પદ શું છે, ગુરુ મહારાજની કેટલી તાકાત છે. કારણ કે સંતોએ જે વાણીઓ લખ્યું છે એ બહુ વિચાર કરીને લખ્યું છે, બરાબર? કારણ કે સાકુટ શોધે સાસને તળે, મૂર્ખને માખણ ક્યાંથી મળે? કદરા કોણની કંઠી બાંધી મોતી મણકા દળે, મોતી ખોયા પણ મન નથી મોયા, આમાં લાડુ ક્યાંથી મળે? બરાબર? આ બધા જુઓ તમે શબ્દ સંતોના જર્યા. કારણ કે આપણે તળિયે નાખ્યો તો હાથ સાહેબ, માખણ માથે હતું, બરાબર? એમ જે ગુરુ મહારાજ ઓળખાયું ને એ બધા માથે રમી રહ્યું છે. અને આપણે કહીએ કે ઊંડું છે, ઊંડું છે, ઊંડું કાંઈ નથી, માંસના લોચા છે, બાકી કાંઈ છે નહીં. જે હાવ સીધરું કરી દીધું, પ્રગટ કરી દીધું ગુરુ મહારાજે, જેમ છે તેમ લઈ લો ને, બરાબર? કારણ કે આ બધા સંતો કહે છે લેવાય તો તમે રામનું નામ લેજો, બરાબર? લેવાય તો રામનું નામ જ લેજો. આવું આપણે બધા સંતો કહે છે, તો આપણે હજી ફાફા મારીએ છીએ કે વસ્તુ તો સંતોષ થતો નથી આપણને. કેમ નથી સંતોષ થતો? આપણી ઉપર આપણને વિશ્વાસ નથી. કારણ કે પોતા ઉપર પોતાને વિશ્વાસ હોવો જોઈએ કે મારા ગુરુ મહારાજે જે કીધું છે યોગ્ય છે, એનાથી ઊંચું કોઈ જ્ઞાન લઈને આવે તો એને કહી દેવું તારી પાસે રાખ, મારે જોતું જ નથી. કારણ કે એનાથી ઊંચું કોઈ જ્ઞાન છે નહીં. આપથી ઊંચું કોઈ ખરું આ ત્રણ લોકમાં? કોઈ ઊંચું ખરું આનાથી ઊંચું? કે તું પોતે કોણ છો આવું સ્વરૂપ જ્યારે આપણને બતાવી દીધું તો આનાથી ઊંચું કોઈ ખરું? કોઈ છે? અરે આ બધા ઓલાની ઘોડે છે, બરાબર? હવ કોડિયું નાખ્યા કરે માનપા, આનું આમ છે ને આનું આમ છે, કાંઈ થાય નહીં, બરાબર છે? મહારાજ ઘણી વાર લાલજી મહારાજ કહેતા કે ઘી કેવું, આપણે ઘી કેવું કેવું ઘી છે, લાડવામાં નાખો તો લાડવા જેવું, લાપસીમાં નાખો તો લાપસી જેવું, શેરામાં નાખો તો શેરા જેવું, જેમાં નાખો એમાં એનું ઈ થાય. હવે ગમે એટલું વાતું કરે, કોની વાતું કરવાના છે? કોની વાતું એનું થાય, એની સિવાય વાત કરાય એવું છે નહીં ત્રણ લોકમાં. તો પછી આપણે ન્યા ધ્યાન રાખવું જોઈએ, આપણી નજર ન્યા હોવી જોઈએ કે આ વાત કરે છે, આપણા બધા સંતો ગાય છે, બરાબર છે, મને ભજે મોટા સંત, તો સંત હું ભજે છે, હું ભજે છે? આપણે એટલું તો વિચાર કરીને બેઠા બેઠા કરીએ ને તો આમાં ઘણું થઈ જાય એવું છે. એટલી બધી તાકાત વાળી વસ્તુ આપણને આપી અને આપણે ગોથા મારીએ કારણ કે આપણે ભટકણું રહે, બરાબર છે. એટલે ગુરુ મહારાજે આપણને ભટકણામાંથી બહાર કાઢી નાખ્યા, ભ્રમણામાંથી બહાર કાઢી નાખ્યા, જલમ મરણમાંથી બહાર કાઢી નાખ્યા, આપણને બધામાંથી બહાર કાઢી નાખ્યા. હજી આપણે ન નીકળ્યા હોય તો એમાં ગુરુ મહારાજ શું કહે? આપણે નીકળવાની ખાસ જરૂર છે કે ભાઈ ખબર છે કે કાશી માટીનો આ દેહ છે, બરાબર, એને પડતા વાર લાગવાની નથી. પણ આપણે કોણ છે આ સ્વરૂપ આપણું ધારણ કરી લેવાનું છે. જો આવું સ્વરૂપ ધારણ કરી લઈને તો કોઈ કાળે વાંધો આવે નહીં, કારણ કે આખા કણ કણમાં ઈશ્વર હતો, બરાબર. બધા વાતો કરતા હતા, ગીતાજી વાંચો તો એમાંય કીધું મારે વગર કોઈ જગ્યા ખાલી નથી, કોની અણી મુકાય એટલી જગ્યા નથી. પણ આપણને ખબર પડતી હતી કે આને ઈશ્વર કહેવાય, ખબર પડતી હતી. અને આપણા રાતમાં મહારાજ કીધું જો આ તારો ઈશ્વર, લે તું જેની વાટું જોતો હતો ને આ તારો ઈશ્વર, હાથમાં પકડાઈ દીધો, બરાબર. હવે જોજે ક્યાં ઈશ્વર વગરની જગ્યા ખાલી છે. હવે આવું આપણને ગુરુ મહારાજે સરળ ને સીધું જ્ઞાન આપણને આપી દીધું, બરાબર. હવે આપણે ક્યાંય ભટકવાની જરૂર છે નહીં, કારણ કે એનું મંથન કરી, બરાબર, પોતે પોતાના ઘૂંટડા ઘૂંટડા પીવાના છે. કારણ કે અમૃતના ઘૂંટડા પોતાનામાં જ જરે, બહારથી ક્યાંયથી આવતા નથી. બહારથી જરે એ અમૃત કહેવાય નહીં. એટલે પોતાનામાંથી જ અમૃત જરે છે. પોતે કોણ છે એવો વિચાર કરે ને તો એમાંથી અમૃત જર્યા કરે છે, અને એ અમૃત કોઈ દી ખૂટે નહીં. આપણે ગમે એમ કરીએ ને તો એ અમૃત ખૂટે નહીં. એટલે આ સંતોએ બધાએ કીધું છે એ વાત સાચી છે, કારણ કે આ એક એક વિસ્તાર વિચાર કરવાનો છે કે એક એક શબ્દને જો આપણે ખરેખર ઝાલી લઈએ ને તો આપણને ખબર પડે સુરતામાં કે સુરતા કેવી જામે છે, અને સુરતા શબ્દ સિવાય જામવાની નથી, બરાબર. ગમે ત્યાં ભટકે પાછી સુરતા શબ્દમાં આવીને ઊભી રહેવાની છે, છે ને છે. એટલે સાક્ષાત્કાર બધું જોઈએ તો આપણે શબ્દમાં છે, અને સમજવાનું પણ શબ્દમાં છે, બહાર ક્યાંય સમજવાનું છે નહીં. બધું આપણને એને કહી દીધું છે, બરાબર છે. એક એક વસ્તુ જુઓ, આંબાના ફળ તો આંબે આવે, મોવડે ક્યાંથી મળે? જેવા જંગલ એવા મંગલ, એવા ફળ ફળે. કારણ કે આને આપણને સીધું કહી દીધું, આંબાના ફળ આંબે જ આવે. તમે વાટ જોઈને બેહો ખોટી, આંબાના ફળ આંબે જ આવવાના છે, મોવડે આવે નહીં. જેવા જંગલ હોય ને એવા મંગલ થાય, એવા જ ફળ ફળે. કારણ કે જંગલ હોય એવા, આપણે કેવું જંગલ કર્યું એ આપણે જોવાનું છે. ગઢાણ કરી દીધું છે કે કાયમ હાથીડા હાંકીએ છીએ, આમાં સત્સંગના હાથીડા હાંકવા પડે, ભજનના હાંકવા પડે, સત સેવાના હાંકવા પડે. આ બધા હાથીડા હાલે ને તો આ ખેતર સાફ રહે, નગર ખેતર સાફ રહે નહીં. બધા કાયમ હાથીડા હાંકવા પડે. એટલે ગુરુ મહારાજે આપણને કીધું સત્સંગ જીવનની અંદર એક જ વાર થાય, બરાબર, પણ સમાગમ નિત કરવો પડે. સંતોનો સમાગમ નિત કરવો પડે, અને સમાગમ કરીએ ને તો આપણને ખબર પડે કે આ સમાગમમાં હું તાકાત પડી છે. કારણ કે સંતોનો ભાગ ભળે, બરાબર, પછી ઉજ્જવળ થાય એનું સ્વરૂપ. જે ઉજ્જવળ હોય ને, ઉજ્જવળ મળે થાવા, આપણને મળે લાઈટ બધી થાવા કે આનું આ કહેવા માંગે, આવડો આ સંત આ કહેવા માંગે છે, બરાબર છે. કોઈ પણ વસ્તુ છે આપણને ખબર છે, દેહ છોડીને વૈયા જાય, કોઈ દી વૈયા ગયા છે કે એમને સલામત છે, આમાંથી કાંઈ જાય છે, બરાબર. પણ ભ્રમણા કોઈ વાતે જાતી નથી, બાકી કાંઈ જાતું નથી, આમ આમ સલામત છે બધું. આવી રીતે આપણને ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું છે. વનના વનફળ ઉસે મેલી મરકટનું શીત ચડે, બરાબર. ઉસેથી નીચે આવ્યો તાર ફાંસી આવી ગળે, સાકુટ શોધે સાસને તળે, મૂર્ખને માખણ ક્યાંથી મળે? આમાં લો, આને હાવ સીધું વનના વનફળ ઉસે મેલી અને મરકટનું શીત ચડે. ઓલો મદારી હોય ને ત્યારે વાંદરાને પકડે ને ત્યારે શું કરે, બરાબર, પૂરું માટલું લઈએ, એમાં કપડું મૂકે ને ઓલા ટમેટા મૂકે માનપા લાલ. એટલે ઓલું વાંદરું કેવું છે, એ જ્યારે ટમેટા લેવા જાય ને બી, ત્યારે બી હાથ હારે નાખે, હારે નાખે પછી નીકળે નહીં, નીકળે નહીં તો ઓલો ગાળ્યો કંટાળો પહેરાવી દે ફટનારો. કારણ કે એમ આપણું આ મન છે ને વાંદરું છે, બરાબર. અને એને આ બે હાથ નાખતા આવડે, પછી કાઢતા આવડતું નથી. અને એમાં ને એમાં પડ્યું રે કે એમાં કાંક છે, એમાં કાંઈ નથી, એ એમનેમ જ છે સલામત. પણ આમાંથી તો કાઢતા આવડી ગયું હોય મન આપણું, બરાબર, તો સત્સંગમાં એ લાગી જાય. અને સત્સંગમાં લાગી જાય પછી પાછા પગલા ભરે નહીં કોઈ કાળે. એટલે એવી રીતે આપણે વિચાર કરવાનું છે કે આપણે વનના ફળનો વળ મૂકી અને મરકટનું ચિત્ત ચડે તરત. કારણ કે વનના ફળ ક્યાં છે? બધા વનના ફળ ક્યાં આવ્યા? ગુરુ મહારાજ ક્યાં ફળ દેખાડ્યું? બરાબર, અમર ફળ બતાવ્યું, બરાબર, કે બધું જોત ખરો અમર જ છે. આમાં જે જો ને એ અમર જ છે, કોઈ મરતું નથી, બરાબર. કારણ કે મરના મરના સબ કોઈ કહે કેસી ચીજ મર જાવે, આ મેરા તેરા દોનો મર જાવે, દુનિયા તો આમ નામ રહી જાવે. કારણ કે આ મારું નામ તારું મર જાવે, દુનિયા તો આમ નામ જ રહી જાવે. આ બધું આમ નામ જ ચાલવાનું છે, આમાં કાંઈ ફેરફાર પડવાનો નથી. પણ જ્યાં સુધી આપણી સુરતા શબ્દમાં જામતી નથી ત્યાં સુધી આપણને ખબર પડતી નથી કે આ વસ્તુ ક્યાં આપણે હોરીએ છીએ અને કેવી વસ્તુ થાય છે. આપણે કોઈ વિચાર જ કરતા નથી. બોધનો વિચાર કાયમ આપણે કરવો જોઈએ, બરાબર છે. ગમે એવા આફતી આવે, વિપત્તિ આવે, બરાબર, વાદળા ગમે એવા ઘેરાય, પણ બોધમાં જો આપણી સુરતા લાગેલી હોય તો કોઈ વાંધો નહીં. તો આપણે માની લીજો કે ગુરુ મહારાજની પાસે આપણે પોગી ગયા, કાંઈ પોગવું પડે પછી પોગશું એવું નથી કાંઈ. આપણે ગુરુ મહારાજે ઠેઠ મૂકી દીધા છે, એટલે આપણે કાંઈ બીજો વિચાર કરવાની જરૂર છે નહીં કે હું થશે કેમ થાય એવું કાંઈ આપણે વિચાર નથી કરવાનો. કારણ કે હું થવાનું કાંઈ થવાનું છે નહીં, થઈ થઈ હું થઈ જવાનું છે, એટલે એની સિવાય પાછું કાંઈ છે નહીં. આપણે રોકડું જ નાણું પકડાઈ દીધું, બરાબર, રોકડ નામ તણું નાણું, ફાડે લક્ષો રાશિનું પાનું, બરાબર. શાસ્ત્રો કહે છે ઢોલ વગાડી, પણ શાસ્ત્રો ઢોલ વગાડીને કે આની સિવાય કાંઈ છે નહીં. એ જ મહારાજે આપણને પારખ કરીને પરખાવી દીધું. પછી કોઈ વસ્તુ કરવું પડે ખરી, કાંઈ કરવું પડે અને એને કાંઈ માથાકૂટ હોય ખરી? બરાબર. સકોર કહે હું ચંદ્રને પકડું, ત્રિવેદીના તાપ ટળે. બરાબર. સકોર કહે, સકોર નામનું પંખી કે હું ચંદ્રને પકડી લઉં એટલે ત્રિવેદીના તાપ મારા ટળી જાય. બરાબર. ઉડવા જાતા ગગને ગયો પણ પહોંચો નહીં વાદળે. કારણ કે ગગને ગયો પણ પહોંચ્યો નહીં વાદળે. સકોર એટલે આપણું મન હો, અને આ ચંદ્ર ગુરુ મહારાજ છે, એની શીતળતા આપણે લેવી છે, એની શાંતિ આપણે લેવી છે. બરાબર. પકડવા બિચારું જાય છે ખરું, બરાબર, પણ પહોંચતું નથી ત્યાં. કેમ કે એનામાં અજ્ઞાન દશા પડી છે. હજી અજ્ઞાન દશા પડી એટલે ત્યાં પહોંચી શકતું નથી. જો જ્ઞાન દશામાં આવી ગયું તો ત્યાં એ પહોંચે, પહોંચે ને પહોંચે છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. તો આપણે વિચાર ઈ કરવાનો છે. અને આ એક એક શબ્દ સંતોના જે ધરેલા છે એના શબ્દના આપણે શબ્દનો વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે આ સંત શું કહેવા માગે છે, અને ત્યારે ખબર પડે. બરાબર. દીપકની સાથે દોસ્તી કરીને પતંગિયું પાખું બાળે. બરાબર. દીપકની હારે દોસ્તી કરીને પતંગિયું પાખું બાળે, ઉડવા જાતા ભૂમિ પર પડ્યું જય ભૂષણમાં ભળે. ચાકુડ શોધે સાસને તળે, મૂર્ખને માખણ ક્યાંથી મળે? હવે આપણે વિચાર કરો, આ શું કહેવા માંગે છે? દીપકિયું, બરાબર, દોસ્તી કોને હારે કરી? હવે વિચાર કરો, દોસ્તી કઈ જેવી હારે નથી કરી. બરાબર. પતંગિયું એટલે આગળ રૂપી છે ને આ પતંગિયું, બરાબર. દીપકની સાથે દોસ્તી કરી લીધી, દીવો ગુરુ મહારાજે આપણને કરી દીધો ફટ દઈ. બરાબર. જ્ઞાનનો દીવો જગદળ એટલે, બરાબર. કારણ કે જ્ઞાનનો દીવો કેવો છે? નહીં કોડિયું, નહીં વાટ, નહીં દિવેલ, જે દીવો જળહળે. બરાબર. જે ઘરે મુવા પછી જવું ઘેર જીવતા દેખાડી દે આપણને કે હાલે આ દીવો અમર દીવો, હે આવો દીવો આપણને બતાવી દીધો. પણ છતાં આપણે બાપા મારીએ તો એનું કારણ શું છે? કારણ કે આપણી આપણને દશ ઉજતી નથી. આપણી જો પોતાની દશ ઉજી જાય તો ખબર પડી જાય. અને આને અર્જુન મહારાજે છેલ્લે કહી દીધું, ભૂમિ પર તો ભૂષણ જીવે, જળસળ જીવે જળે, અર્જુન અમર નામથી જીવે પણ સદગુરુ ના બળે. બરાબર. અર્જુન અમર નામથી જ જીવે પણ સદગુરુ ના બળે. એને બળ આવી ગયું ગુરુ મહારાજનું અને ત્યાંથી જીવાય. બરાબર. તો કોઈ દી કાંઈ વાંધો આવે નહીં. તો આવી વસ્તુ છે. અને આ વસ્તુ જ્યારે આપણે ખરેખર આપણે વળીએ અને આપણે વિચાર કરીએ તો આપણને ખબર પડે કે ખરેખર આપણે કેવી વસ્તુ વળી છે અને ક્યાં આપણે પહોંચ્યા છીએ. બરાબર. તો એક એક વિચાર કરો આપણે, અને એક એક વસ્તુ લઈને હું આવ્યા છે, બધા બધા બોલે છે એક એક. એ બોલે એ કોણ છે એ તો આપણને ખબર પડી ગઈ ને, આગળ આગળ વાત થઈ ગઈ. બરાબર. બોલે એ બીજો નહીં, તો આ બોલે એ જ ભગવાન છે.
હવે કોણ બોલે છે? અલખ બોલે છે કે ક્યાંય લખવામાં આવતો નથી, છતાં એવડું બોલે છે. આપણને અલખ દેખાડ્યો છે, આમાં આખો અલખ છે કે ક્યાંય લખ્યો નથી, છતાં એ બોલે છે છે ને છે. હવે અલખની ઓળખાણ કરાવી દીધી પછી આપણે કઈ ભજન કોનું કે અલખ ધણીનું, અલખ ધણીનું થાય જ કરે છે, ક્યાંય લખવામાં આવતો નથી અને એનું જ ભજન થાય છે રાત દિવસ. કોનું કરવું હોય? બરાબર? તો અલગ કોણ છે? બીજો કોઈ છે? બીજો કોઈ આવવાનો છે? ક્યાંયથી વાટ જોવાની છે કે આવશે આવશે? ક્યાંયથી આવવાનું નથી, તું પોતે જ અલગ છો અને આનું જ ભજન થાય છે રાત દિવસ. અને આ પોતાના અલખનું જે જાણી ગયો છે અને અલખનું જેને માણી લીધું છે, બરાબર, એને કરવું ન પડે બીજું કાંઈ. એને કરવું પડે? યથાર્થ પદની શાન જાણી પાન બાય, એને કરવું ન પડે બીજું કાંઈ, એને કશું ન કરવું પડે. યથાર્થ જાણી લીધું જેમનું છે તેમ જ, બરાબર? નો આવે, નો જાય, નો જન્મે, નો મરે. હવે આવું પદ આપણે ખરેખર જાણ્યું છે અને આ પદને જ માણવાની ખાસ જરૂર છે. આવું પદ જો માણી લીધું હોય તો આપણે કરવું ન પડે બીજું કાંઈ. એટલે એક એક સંતોના બધાના પુરાવા છે અને આપણે એ પુરાવા ઉપર ખરેખર હાલવાનું છે. અને એ પુરાવા ઉપર આવી તો ખબર આપણને પડે કે આ પુરાવામાં કેટલે કેટલે સંત મોગેલો છે અને શું એને કરેલું છે. બરાબર છે? બધાને ખબર છે, લાલજી મહારાજે ધીણો દ્વારા લખ્યું જ છે. બરાબર છે? લાલન ગુરુ સેવામાં સુખ સમાયા, એથી નિર્મળ બનતી આ કાયા. કારણ કે લાલન ગુરુ સેવામાં સુખ સમાયા છે, એથી નિર્મળ બનતી કાયા. તો ખરેખર કાયાને નિર્મળ બનાવ્યું હોય, બરાબર, તો આપણો સેવાનો ભાવ કાયમ હોવો જોઈએ. સેવાનો ભાવ હોય તો કાયા નિર્મળ બને, બને ને બને. નકર બીજું કોઈ એવું સાધન નથી કે કપડું કરી નિર્મળ બનાવી દઈએ, બરાબર? એથી જ બને, બીજા શેનથી બનતી નથી. એક એક પદ વિચારીએ ને તો આપણને ખબર પડે કે ગુરુ મહારાજે ખરેખર આપણી પર કેટલી મહેર કરી છે. બરાબર? કે જેમ તેમ ગુરુ મહારાજે મહેર નથી કરી. તમે વિચાર તો કરો, જે આપણે ખરેખર મોવા પછી જે ઘરે જવું હતું એ ઘર આપણને દેખાડી દીધું કે ભાઈ તારું આ ઘર છે, નીચ જો આ તારું પોતાનું છે, બરાબર? આ તારા ઘરે આ જ ઘર તારું છે, કાયમ અહીંયા જ રહેવાનું છે, છે ને છે, નથી આવવાનું, નથી કાંઈ તારે જવાનું, આવું નિજ ઘર છે. અને ન્યા કાયમ આપણે રહી તો આપણને ખબર થોડી પડે. એટલે કાયમ માટે, બરાબર, સંતોએ જે પુરાવા આપ્યા છે એ પુરાવા બહુ સમજીને આપણે હાલવા જેવું છે. અને એ પુરાવા પ્રમાણે હાલી તો કરવું ન પડે બીજું કાંઈ, પછી કાંઈ કરવાની જરૂર રહેતી નથી. તો ખરેખર જેમનું છે તેમ, નો આવે નો જાય, નો જન્મે નો મરે, આવું સ્વરૂપ અને ઘટઘટનો વાસી છે અને કાયમ રહેવા વાળું છે, છે અને છે. તો આનો ખરેખર આપણે કાયમ વિચાર કરીએ તો ખબર પડે, તો આપણા ગુરુ મહારાજ ઉપર આપણને ભાવના જાગે, પ્રેમ જાગે, બરાબર છે? તો જ આપણી વસ્તુ સમજાય, ત્યાં પહેલા સમજાતી નથી. એટલે મહારાજ ઘણી વાર કહેતા ને, બરાબર, કે ગુરુના બધા સમજેલા, પણ ગુરુને કેટલા સમજેલા છે? આમાં જેટલા ગુરુને સમજેલા હોય ને તો કામ પતે એવું છે. ગુરુ એ બધા સમજાવ્યા છે, પણ ગુરુને સમજેલા કેટલાક છે ને એ મહાન છેલા છે, બરાબર? અને એ માણે માણે ને માણે, જે ગુરુને સમજી ગયા એ માણ્યા વગરના રહેવાના નથી. એને ખબર છે મારા ગુરુ અજર અમરને અવિનાશી છે, જેનો કોઈ કાળે નાશ થતો નથી, કારણ કે કાયમ છે છે ને છે. આપણે રસાળ અત્યારે લાલજી મહારાજ છે છે ને છે, બરાબર? આ મુકેશભાઈ અત્યારે આપણે જોઈએ છીએ દેહ છોડીને વહી ગયા, વહી ગયા છે. મુકેશભાઈ પણ છે છે ને છે, તો જેના નામે જ ભજન છે ને, બરાબર? તો આ બધા છે, કોઈ દાતા નથી. પણ આ મનની ભ્રમણા છે ને એ કોઈ વાતે ભાંગતી નથી. મનની ભ્રમણા ભાંગી જાય તો બધું અમર જ છે, બીજું કશું છે નહીં આ દુનિયામાં. એટલે આવી વસ્તુ છે અને આ વરી લીધું છે, એને કરવું કાંઈ પડ્યું નથી. તો ખરેખર જે છે તેમનું છે છે ને છે, નો આવે નો જાય નો જન્મે નો મરે, એ આપણી ભાગું જ છે, આપણું જ પદ છે પોતાનું, બરાબર? અને આપણે એમ થાય કે દેહ છોડીને ક્યાં જવાના છે, એ ભ્રમણા કાઢી નાખવાની છે. આપણે ગુરુ મહારાજ પાસે જ છીએ, બરાબર? ત્યાંથી જ આપણે કોલે બોલે બંધાણા ને, ત્યાંથી આપણે ને આપણે ગુરુ મહારાજ ભેગા જ છીએ, જુદા કોઈ કાળે પડવાના નથી, નથી ને નથી, બરાબર છે? જેમ નાવની માં, કારણ કે નીર માથે નાવ હાલે છે અને સામે પાર જાય છે, બરાબર? એમ ગુરુ મહારાજે ખરેખર આ નાવ વહેતું મૂક્યું છે, બરાબર? કે એની પાસે જાય જાય ને જાય, એમાં કોઈ શંકા ન નથી, નથી ને નથી. એવું આપણે વિચારે પણ કરવાનો નથી કે આ નાવ ક્યાં જાહે, કેમ થાહે, ક્યાંય જવાનું નથી, કાંઈ થવાનું પણ નથી. તો કાયમ માટે, કારણ કે ગુરુ મહારાજનું સ્વરૂપ, બરાબર, આપણે સમજવાનું છે છે ને છે. જેને પોતાનું સમજી લીધું ગુરુ મહારાજનું સ્વરૂપ, બરાબર છે, એને આઠે પહોર પછી આનંદ જ હોય અને એના ઉરમાં પછી આનંદ પ્રગટે અને પછી કોઈ વાતની કમી રહેતી નથી. તો આવી વસ્તુ છે અને આવી વસ્તુ કાયમ આપણે ભરવાની છે, બરાબર છે? અને આ તો ડોક્ટર કીધું એ પ્રમાણે હાલવું પડે ને ધીરે ધીરે આપણે, બરાબર છે? કારણ કે બોલે બીજો નહીં, એટલે ધીરે ધીરે કામ બતાવવાનું છે છે ને છે. સદગુરુ મહારાજની.